નમસ્કાર મિત્રો, તારીખ છે છ ઓક્ટોબર બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ટૂંકી વધઘટ સાથે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને આવકો પણ અત્યારે વધારે જોવા મળી રહી છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલ પૂરતી ડુંગળી બજારમાં ટૂંકી વધઘટ સાથે ભાવમાં સ્થિરતાનો માહોલ છવાયો છે અને ખાસ કરીને આવકો હવે ધીમી ગતિએ સુધારો જોવા મળ્યો છે. ડુંગળીની આવકો આગામી એક જ સપ્તાહની અંદર જો વરસાદ નહીં આવે તો આવકોમાં થોડો વધારો જોવા મળે તેવી સંભાવનાઓ રહેલી છે. દિવાળી બાદ આવકોમાં વધુ ઝડપ વધારો થાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને જે દિવાળી બાદ આવકોમાં મોટો સુધારો જોવા મળવાનો છે. ડુંગળી બજારમાં ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળી બજારમાં ખાસ કોઈ મોટી ડિમાન્ડ નથી અને બજારોમાં સુધારાની ચાલ જોવા મળે તેવી સંભાવનાઓ રહેલી છે. એ સિવાય ખાસ કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી અને ઉપર બજારો ટોન સરિયાસ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને ગોંડલમાં આઠ હજાર કટાની આવક સામે ભાવની વાત કરીએ તો એંશી રૂપિયાથી બસો ને છ્યાસી રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે રાજકોટમાં પાંત્રીસો કટાની આવક સામે ભાવની વાત કરીએ તો સાઠ રૂપિયાથી બસો ને ચાલીસ રૂપિયા, જ્યારે મહુવાની અંદર લાલ ડુંગળીના તેતાલીસો કટ્ટાની આવક સામે ભાવની વાત કરીએ તો ચોસઠ રૂપિયાથી ત્રણસો ને સાત રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદની પાંચસો કટ્ટાના આવક સામે ભાવની વાત કરીએ તો એકાણું રૂપિયાથી બસો ને સાસઠ રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળી લગતા આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વીડિયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.